હેલો એવરીવન, કેમ છો મિત્રો? મજામાં? અને હું છું આપણો પ્રિય સંજય. તો મિત્રો, સ્વાગત છે સંજય બ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો આપણે જવાનું છે ભૈરવપુરા, એટલે કે ત્યાં આગળ પહાડી વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં જવાનું છે. તો મિત્રો, ત્યાં આગળ આપણે જવાનું છે તોબેટનું લાકડું લેવા, એટલે કે તોબેટનું લાકડું લાવી અને તેની જાણકારી લેવાની છે અને તોબેટના લાકડા વિશે માહિતી લેવાની છે. તોબેટનું લાકડું શેમાં શેમાં કામ આવે છે અને મિત્રો તોબેટના લાકડાનું શું બને છે અને શું નથી બનતું, તો આજે આપણે એની માહિતી લેવાની છે. તો મિત્રો, આજે અમારી સાથે અમારા એક દાદા છે, તો તેમને લઈને જવાનું છે અને તોબેટનું લાકડું ક્યાં મળશે અને ક્યાં નહીં મળે એના વિશે જાણકારી લેશું. તો આ તોબેટના લાકડા વિશે આ દાદાને ફૂલ જાણકારી છે અને કે એને કેવી રીતના બનાવો, એને કઈ રીતના ઇસ્તેમાલ કરો અને મિત્રો તોબેટનું લાકડું શેમાં શેમાં કામ લાગે છે અને શું કામ લાગે છે, તો આજે તેને પૂરી ડિટેલ અને પૂરી જાણકારી તમને આપવાની છે અને પૂરી માહિતી લેવાની છે દાદા જોડેથી. તો મિત્રો, બન્યા રહો અમારા વિડીયોમાં અને બન્યા રહો સંજય બ્લોગ ચેનલમાં. અને વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, તમારે નહીં પણ ગમે તેને કામ લાગશે આ વિડીયો, તો જોતા રહો આગળના વિડીયોમાં અને બન્યા રહો અમારી ચેનલ પર. તો મિત્રો, વિડીયોની અંદર તમે જોવો છો કે આપણે તોબેટનું લાકડું મળી ગયું છે. તો મિત્રો, આ તોબેટનું લાકડું એવું છે કે આપણે તમે જોયું છે કે લીમડાનું ઝાડ છે કે બાવળ છે કે કોઈ ઓબો છે, તો તેનું જે ઝાડ હોય તે મિત્રો ગોળ હોય છે. તો આ તોબેટનું લાકડું આપણે નસો જેવું છે, જેમ આપણી નસો હોય એ રીતના. તો મિત્રો, આ તોબેટના લાકડાનો આકાર છે ચોરસ આકાર. તો વિડીયોની અંદર તમે જોવો છો અને તેના પત્તા પણ જોવો છો. તો તમે જોયો છો વિડીયોની અંદર કે આ તોબેટનું લાકડું કેવું છે અને નસોવાળું છે ને ચોરસ છે. તો મિત્રો, આ તોબેટનું જે ઝાડ છે, તો મિત્રો એ ઝાડ નથી પણ તે આપણે સોટીઓ સોટીઓ જેવું છે કે કોઈ જાડું લાકડું થાય ને આપણે બસ વધારેમાં વધારે ગણો તો અંગૂઠાથી જાડું વધારે થતું નથી અને હોટીઓ ને હોટીઓ લોબી થાય છે. તો મિત્રો, વધારે નહીં તો આ દસ દસ ફૂટની હોટીઓ હશે. તો વિડીયોની અંદર તમે જોવો છો અને તો મિત્રો તમે જોવો છો કે આ સોટીઓ ને સોટીઓ જ છે, તો આનું ઝાડ નથી હોતું, તો ખાસ આ જોઈ લેવું વિડીયોની અંદર. તો મિત્રો, આ તોબેટનું લાકડું છે, એના જે પંતા છે એ ખરસવાળા છે, જે આપણે ખરસ કહીએ. તો મિત્રો, આ તમે ખાસ એનું ધ્યાન રાખવું જે આ તોબેટના લાકડાના જે પંતા છે એ ખરસવાળા આવે છે. તો મિત્રો, આ તમને તોબેટનું લાકડું તમને ખાસ કરીને પહાડી વિસ્તારમાં જોવા મળે છે, તો બીજી કોઈ જગ્યાએ નદી કે એવામાં કંઈ થતું નથી. ખાસ કરીને તમારે આ લાવવું હોય તો પહાડી વિસ્તારમાં જ જવું પડે. તો મિત્રો, આ તોબેટનું લાકડું છે તે કોઈને હાથ ભાગ્યો, કોઈનો પગ ભાગ્યો, કોઈને એક્સિડન્ટ થઈને કોઈ બે હાથ હાથના ટુકડા થઈ ગયા હોય, તો મિત્રો આ તોબેટના લાકડાનું સેવન કરવાથી તમારા હાથ સંધાઈ જાય છે અને તમારા હાડકાં પણ કમ્પ્લીટ સંધાઈ જાય છે. તો મિત્રો, કોઈની ગાય હોય કે ભેંસ હોય અને પગ ઉતરી ગયો, ફ્રેક્ચર થઈ ગયો, તો આ લાકડાનું પાણી પાવાથી તેને કમ્પ્લીટ થઈ જાય છે. તો મિત્રો, વિડીયોની અંદર તમે કઈની રાહ જોઈ રહ્યા છો કે આપણે આ તોબેટના લાકડા વિશે દાદા જોડે માહિતી લેવાની છે. તો ચાલો મિત્રો, આ તો જાજી વધારે રાહ જોઈ નથી અને ટૂંક સમયમાં હવે તમને દાદાની જાણકારી આપી દઈએ. તો બન્યા રહો અમારા વિડીયોમાં અને બન્યા રહો સંજય બ્લોગ ચેનલ પર. દાદા, તોબેટરી શું કામ લાગે રહી અને શેના શેના કોમમાં આવે, શા માટે કોમ આવે?
આ જો, કોઈ ઢોર ભાજ્યું હોય, પછી કોઈને પહોળાની પીડા હોય, પછી કોઈ બી પણ દર્દીને શરીરમાં ઢોર ન હોય ને, એને જે પોવ ને એટલે પાયાથી એને ખૂનની ગોઠો થઈ જાય.
હમ બરોબર. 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 બરોબર.
એમાં આ બધું કમ્પ્લીટ થઈ અને ઢોર હેડતું થઈ જાય, Complete ready.
બરોબર. કમ્પ્લીટ રેડી થઈ જાય. હાડકામાં કોઈ ભાજ્યું હોય તો કોઈ?
હાડકામાં બાજુ હોય, પગમાં બાજુ હોય, પહોળામાં બાજુ હોય, બધે.
બરોબર.
હા,
મનેકના ઢોરને બધી જ બધાને ઉપયોગ કરી શકાય એવું.
માણસને કોમ આવે. માણસ બાજેલું હોય તો એને પીડા થઈ હોય કે કોઈ વગર ન થતું હોય ને, તો આનું પાણી નવટુક નવટુક પીએ ને તો માણસને સારું.
હમ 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 આનો કઈ રીતના આનો ઉપયોગ કરવો?
આનો ઉપયોગમાં આને ટુકડા કરી નાખવા પડે, પછી એને તપેલામાં ઉકાળી નાખવું પડે, ઉકાળીને પછી એને ગળી નાખવું પડે પાણી.
બરોબર. બરોબર. બરોબર.
એટલે પાણી ગળો ને તો એ તો ચાલે, લકડો મને કાઢી નાખાય.
બરોબર.
ગળવા જો તો આ તો ઉતરે જ નહીં, કેમ કે આ તો પેલા ભેડાની પેટે તોતો થઈ જાય, એટલે એ ઉકળે એટલે તૈયાર થઈ જાય.
બરોબર. હા, બરોબર. બરોબર.
એને પછી આપણે પીવું હોય તો પીવરાય, માણસ ઢોરને પાવું હોય તો એને નાળમાં પીએ તો નાળમાં, લોઢિયામાં મૂકીને તમે લોઢિયામાં પાણી પીએ, પાણી આજે પીએ તો ચાલે, અને એકલું પીએ તો ચાલે.
હમ બરોબર. બરોબર.
આવી એની દવા છે ભાઈ, બરોબર.
બરોબર.
તમારે જો આ જેટલે તમારે કહેવું એટલે કહેજો, જેટલે તમારે દવાનો ઉપયોગ કરવો એટલો કરજો.
બરોબર.
આ બધી વાત સારી.
બરોબર. તો મિત્રો, તમે તોબેટ વિશે પણ જોયું છે અને દાદાએ વાત કરી, તો કોઈને પણ જરૂરિયાત હોય તો આ તોબેટને યુઝ કરી શકે છે. અને વિડીયો બને એટલો આગળ કરો અને શેર કરો અને વિડીયોને લાઈક કરો.
હમ હમ.